જય માતાજી, જય માં મોગલ. આજ આપણે જવાનું છે વાડીમાં ને વાડીમાં ડુંગળીનું મુહૂર્ત છે ખેંચવાનું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. કઈ રીતે ડુંગળી ખેંચીને કઈ રીતે અમે મળીએ એ તમને વિડીયોમાં બતાવું ને કેવી ડુંગળી પાકી છે, બરોબર? તો બધા વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો, આપણે ડુંગળી ખેંચી રહ્યા છીએ. આમ પાકી જાય એટલે ડુંગળી ખેંચી લેવાની. દડા ને દડા થઈ ગયા ડુંગળીના. મિત્રો, આ ડુંગળી બધી ખેંચાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પાથરે પાથરા પાડી દીધા છે. જુઓ, આ ડુંગળીના દડા જુઓ તમે. ફાઇનલી આપણે ચા પીવા આવી ગયા છીએ, તો પહેલાં ચા પી લઈએ. આપણે ડુંગળી ખેંચી નાખી છે, હવે મળવાનું શરૂ કરી દીધું છે આપણે. તો આ રીતે પેલા મૂળિયા કાપી નાખવાના, બરોબર? તો આ રીતે પેલા મૂળિયા કાપવાના, અહીંથી કાપી નાખવાના. જો આપણે આ બધી ડુંગળી મોળ નાખી છે, જો બધા ઢગલા કરી નાખ્યા, એટલી મોળ નાખી આપણે. હજી આ એક પાળિયું બાકી છે મોળવાનું. આ બધા ઢગલા કર્યા ને વેવી વેવીને ઓલું મકાન દેખાય ને ત્યાં લઈ જવાની છે, કેમ કે અહીં વાહન આવીએ કેમ નથી, એટલે આ બધી વેવી વેવીને ત્યાં લઈ જવાની છે. બધા ઢગલા કરી નાખ્યા.
ડુંગળી ભરી દીધી છે.
બધા એ બહવાટી જ બોલાવે.
આવી ગઈ છે.
બાકી તમે એમ કહો કાપતા બાપ આમ જો લાખ લેવા છે ને પછી તો હોય છે તોય નહીં કાઢે જાય.
ફાઇનલી ગાડી ભરાઈ ગઈ છે હેડમાં જવા માટે.